નમસ્તે ખેડૂત મિત્રો, આઈ કિસાન ચેનલ પર આપનું સ્વાગત છે. આજે ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના Apmc bajar bhav જામનગર, ગોંડલ, રાજકોટ ને જુનાગઢના આપણે જોશું. જામનગરના ભાવ: બાજરી ત્રણસો પચાસથી પાંચસો પાંત્રીસ સુધી, ઘઉં ચારસોથી પાંચસો એકત્રીસ, અડદ એક હજારથી એક હજાર બસો વીસ, તુવેર એક હજાર પાંચસોથી એક હજાર નવસો એંસી, ચણા એક હજાર પચાસથી એક હજાર ચારસો પચાસ, એરંડા એક હજાર એકસોથી એક હજાર એકસો સાત, મગફળી ઝીણી એક હજારથી એક હજાર બસો સાઠ, મગફળી જાડી નવસોથી એક હજાર બસો પાંચ, લસણ એક હજાર પાંચસોથી ત્રણ હજાર, કપાસ એક હજાર બસોથી એક હજાર પાંચસો પંચાણું, જીરું ત્રણ હજારથી પાંચ હજાર છસો પાસઠ, અજમો બે હજાર એકસો પચાસથી ચાર હજાર સાતસો પાંચ, ધાણા નવસોથી બે હજાર એકસો પાંચ. ગોંડલ માર્કેટના Apmc bhav: કલોજી એક હજાર પાંચસોથી ત્રણ હજાર ત્રણસો એકસઠ, રાયડો છસો એકાણુંથી નવસો એકવીસ, એરંડા એક હજાર એકસઠથી એક હજાર એકસો છત્રીસ, ડુંગળી સફેદ બે બસો એકથી બસો એકાવન, ધાણા સાતસો એકથી ચૌદસો એકત્રીસ, લસણ સાતસો એકાણુંથી ત્રણ હજાર એક, ડુંગળી છોતેરથી ત્રણસો એકોતેર રૂપિયા, ઘઉં ટુકડામાં ચારસો પચાસથી છસો છોતેર, ઘઉં લોકવન ચારસો ચાલીસથી છસો એકાવન રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકથી બારસો છાસઠ રૂપિયા, મગફળી જાડી સાતસો એકાવનથી એક હજાર ત્રણસો એક રૂપિયા, કપાસ એક હજાર એકસો એકાવનથી એક હજાર પાંચસો એક રૂપિયા. રાજકોટ માર્કેટના ભાવ: જીરું ચાર હજાર ચારસોથી છ હજાર એકસો એંસી, અજમા બે હજાર એકસોથી બે હજાર આઠસો પચાસ, રાયડો નવસોથી નવસો સાઠ રૂપિયા, એરંડા એક હજાર પંચાણુંથી એક હજાર એકસો તેત્રીસ રૂપિયા, ચણા એક હજાર એકસોથી એક હજાર એકસો પચાસ રૂપિયા, મેથી એક હજારથી એક હજાર પાંચસો રૂપિયા.
લસ લસણ એક હજાર પાંચસોથી ત્રણ હજાર ત્રણસો સિત્તેર રૂપિયા. જુવાર સાતસો એકવીસથી આઠસો બોતેર રૂપિયા. ઘઉં ટુકડા ચારસો અઠ્યાસીથી પાંચસો પંચોતેર રૂપિયા. ઘઉં લોકવન ચારસો તોતેરથી પાંચસો ચોત્રીસ રૂપિયા. મગફળી ઝીણી એક હજાર એકસો એકવીસથી એક હજાર બસો એકોતેર. મગફળી જાડી એક હજાર એકસો પચીસથી એક હજાર ત્રણસો અઢાર. કપાસ એક હજાર ત્રણસોથી એક હજાર પાંચસો એકતાલીસ રૂપિયા. જુનાગઢના માર્કેટ ભાવ: જીરું ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ચાલીસ રૂપિયા. ચણા એક હજાર પચાસથી એક હજાર એકસો અઠ્ઠાવન રૂપિયા. અડદ એક હજાર ત્રણસોથી એક હજાર આઠસો પચાસ રૂપિયા. તુવેર એક હજાર આઠસો વીસથી બે હજાર એકત્રીસ રૂપિયા. ધાણા એક હજાર એકસો પચાસથી એક હજાર સાતસો ચોવીસ રૂપિયા. બાજરી ત્રણસો પચાસથી ચારસો બાણું રૂપિયા. ઘઉં ટુકડા બસો ચારસો પચીસથી પાંચસો સત્યાસી રૂપિયા. ઘઉં લોકવન ચારસો અગિયારથી પાંચસો બેતાલીસ રૂપિયા. મગફળી જાડી તેરસો પાસઠ, અગિયારસો વીસથી તેરસો પાસઠ.